માર્કેટમાં મળતી વેફર તો આપણા બધાની ફેવરેટ હોય છે, પણ ઘરે એવી જ વેફર નથી બનતી. તો ફક્ત 1થી 2 ટિપ્સનું ધ્યાન રાખી લેશો ને તો માર્કેટ જેવી જ એકદમ ક્રિસ્પી વેફર બનીને તૈયાર થઈ જશે. તો એકદમ ક્રિસ્પી અને જરાય તેલ ન ભરાઈ રહે તેવી આજે આપણે બટેટાની વેફર બનાવીશું. તો બટેટાની વેફર બનાવવા માટે આ રીતે લાલ બટેટા લેવાના છે. લાલ બટેટાને 2થી 3 પાણીથી ધોઈ લઈશું અને એની છાલનો ભાગ કાઢી લઈશું. બટેટામાં માટીનું પ્રમાણ વધારે હોય છે એટલે સારી રીતે ધોઈ લેવા અને છાલ કાઢી લેવાની છે. હવે વેફર પાડવાની મશીનની મદદથી આ રીતે પતલી પતલી સ્લાઇસ તૈયાર કરી લઈશું. તમે ડાયરેક્ટ તેલમાં પણ પાડી શકો છો કે આ રીતે પ્લેટમાં પાડીને એક પછી એક સ્લાઇસને આ રીતે એડ કરી શકો છો. અને વેફર પાડતી વખતે તેલનું ટેમ્પરેચર એકદમ હાઈ રહેવું જોઈએ. આ રીતે ધુવાડા નીકળે એવું તેલ રાખવાનું છે. હવે એક બાઉલમાં 1 ચમચી મીઠું અને 5થી 6 ચમચી પાણી એડ કરીને 1 ચમચી જેટલું આ પાણીને એડ કરી લેવાનું અને વેફરને ઉપર નીચે આ રીતે કરતા રહેશો ને એટલે 2થી 3 મિનિટમાં ક્રિસ્પી થઈ જશે. આ પાણી એડ કરવાથી વેફર એકદમ ક્રિસ્પી થશે, તેલ જરાય બહાર નહીં ઉડે, પણ વેફર તમારી માર્કેટ જેવી બનીને તૈયાર થઈ જશે. અવાજ સાંભળો છો ને, કેટલી સરસ વેફર થઈ છે. હવે માર્કેટની જગ્યાએ તમે પણ આ ટિપ્સ ફોલો કરીને ઘરે બનાવજો. Thank you for watching.